ફુલણજી કાગડો. બપોરનો સમય હતો. એક ખેતરમાં ખેડૂત પોતાની પત્નીને લાવેલું ભાતું ખાતો હતો. બાજુમાં તેનું નાનું બાળક રમતું હતું. તહેવાર હોવાથી ખેડૂતની પત્ની ભાતમાં શીરો પૂરી લાવી હતી. ખેડૂતે એક પૂરી બાળકને આપી. બાળક એ પૂરી સાથે રમતું સહેજ દૂર ચાલ્યું ગયું. હવે ખેડૂત ખાતો હતો તે વૃક્ષ પર એક કાગડો બેઠો હતો. તે આ બધો જ તાલ જોયા કરતો હતો અને બાળક જેવું ખેડૂત દંપતીથી જરા દૂર થયું એટલે કાગડો નીચે આવ્યો અને બાળકના હાથમાંથી પૂરી છીનવી દૂર દૂર ઉડવા લાગ્યો. તે એક વૃક્ષ પર બેઠો. પછી પેલી પૂરી ખાવાનો વિચાર કરવા લાગ્યો. ત્યાં જ એક શિયાળની નજર એ પૂરી પર પડી. હવે કાગડા પાસેથી પૂરી મેળવવી કઈ રીતે? શિયાળે એક યુક્તિ કરી. તેણે કાગડાને કહ્યું, ઓ કાગડાભાઈ, તમે તો બહુ સુંદર ગાઓ છો. શું તમારો મીઠો રાગ, શું તમારો મધુર અવાજ! અરે વાહ! કાગડો તો શિયાળની વાત સાંભળીને ફૂલાઈ ગયો, પણ મોંમાં પૂરી એટલે બોલ્યા વગર ફક્ત ડોક હલાવી. અરે કાગડાભાઈ, ઘણા સમયથી મેં તમારું ગીત સાંભળ્યું નથી. તમે મને કંઈક તો સંભળાવો. તમે બહુ સરસ ગાઓ છો. આજે તો તમારો અવાજ સાંભળ્યા વગર મારે જવું નથી. કાગડાભાઈ તો ઓર ફૂલાઈ ગયા અને ગાવા માટે મોં ખોલ્યું. જ્યાં કા કા કરવા ગયો કે તરત જ પેલી પૂરી નીચે પડી ગઈ. શિયાળ તો તૈયાર જ બેઠું હતું. તેણે પૂરીને નીચે પણ ન પડવા દીધી. અધ્ધર મોંમાં ઝીલી લીધી અને મોં બંધ કરી ભાગી ગયું. કાગડો કા કા કરતો રહી ગયો. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે પોતાના વખાણથી કદી ફૂલાઈ ન જવું, નહીં તો કોઈ વાર કપટીની જાળમાં ફસાઈ જવાનો વારો આવી જાય.